અને જો હવે શુદ્ધિ માટે થઈ અને ત્રણ વસ્તુ જરૂરી છે શિવપુરાણની અંદર. હવે મૂળ વિષય વસ્તુમાં પ્રવેશ કરે છે બાબાજી, જ્ઞાનની થોડી વાતો કરે છે. શ્રવણમ કીર્તનમ મનનમ, ભગવાન શિવ પ્રાપ્તિકર સાધનમ. ભગવાન શિવની પ્રાપ્તિ માટેના ત્રણ સાધન બતાવ્યા. ત્રણ સાધન. પહેલું છે શ્રવણ. શ્રવણ કોને કહેવાય? ખાલી સાંભળવું એને શ્રવણ નથી કહેવાતું. ખાલી સાંભળવાને શ્રવણ ન કહેવાય. તો કોઈ સંનિષ્ઠ વ્યક્તિ પાસે તાત્પર્યની સાથે તન્મયતાપૂર્વક કોઈ વસ્તુને સાંભળી અને ગ્રહણ કરવી, એનું નામ શ્રવણ કહેવાય. ફરીવાર બોલી જાઓ, ધ્યાનથી સાંભળો. કોઈ સંનિષ્ઠ વ્યક્તિ પાસે તાત્પર્ય સાથે અને તન્મયતાપૂર્વક જે વાત તમે સાંભળો એને શ્રવણ કર્યું કહેવાય. બાકી બધું સાંભળી નાખ્યું કહેવાય. નહીં કહેતા કે સાંભળી, બાકી બધું સાંભળી નાખવાનું હોય છે. અને કીર્તન એટલે શું? કીર્તન એટલે શું સમજવાની કોશિશ કરીએ. કીર્તન કોને કહેવાય? જેમાં ભગવાનના રૂપ, ગુણ અને લીલાનું વર્ણન હોય. રૂપનું વર્ણન હોય, એના ગુણ અંગેની, અને ત્રીજું એની લીલા, એની જે લીલામૃત છે એ લીલાનું, અને ચોથું એના અંદર નામ મંત્ર હોય. શું હોય? નામ જપ, નામ મંત્ર, સતત સ્મરણ, એનું સતત સ્મરણ થાય. અને હા, એની હારે ત્રણ વસ્તુ જોડાઈ જાય. આ લીલા, ગુણ, આ જપ, આ જે કંઈ આપણે કરી રહ્યા છીએ, જે ગાઈએ છીએ, એ ગાવાની હારે ત્રણ વસ્તુ જોડાઈ જાય ત્યારે કીર્તન થાય. કઈ વસ્તુ? તો કે મન, વાણી, મન, વચન અને કર્મ. અંદરથી બોલાય, ડાકોરના અંદર આત્માથી બોલાય. અને હા, ખાલી જીભ બોલે એટલું નહીં, તરત શરીર પણ પ્રક્રિયામાં આવી જાય અને તાલી પાડવા મળે. પગ પણ પ્રક્રિયામાં આવી જાય, શરીરથી પણ કર્મ શરૂ થઈ જાય અને પગ પણ ઊભાથી નાચવા મળે. એ તમારી ઇન્દ્રિયો બધી એની અંદર લાગી જાય કામમાં.
એને કીર્તન કહેવાય. કીર્તન બેઠા બેઠા ઠીક છે, પણ ઊભા ઊભા જે કીર્તન થાય ને એ નારદીય પદ્ધતિ છે. નારદજી ઊભા ઊભા કીર્તન કરે. કોઈ દિવસ નારદજી બેઠા બેઠા કીર્તન નથી કરતા, ઊભા ઊભા કીર્તન કરે. માણસ ઊભો હોય ને ત્યારે સાવધાન બહુ હોય, બેઠો હોય ને ત્યારે થોડો આળસ આવી જાય, એમાં હુઈ જાય એટલે તો ગયો. આ ત્રણ પદ્ધતિ છે ને, ઊભા, બેઠા અને પછી શું. બેઠક મીડિયમ છે, પણ ઊભા માણસ થાય એટલે એની જાગૃતિ ધીમે ધીમે થવા લાગે. અને એમાં પણ જો કીર્તન થાય, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
શ્રવણ, કીર્તન, રાધિકાનો
તું તો રાધિકાનો.
મન, વચન અને કર્મ ત્રણે એક જગ્યાએ સ્થિર થઈ જાય અને એમાંથી જે પ્રક્રિયા ઉદ્ભવે એનું નામ છે કીર્તન. સુનીએ. અને હવે ત્રીજી વસ્તુ છે મનન. ભગવાન શિવને પ્રાપ્ત કરવાના આ ત્રણ સાધન બતાવી રહ્યો છું. શ્રવણ, જો શ્રવણ મેં કીધું એ પ્રમાણે હશે તો તમારું કીર્તન થશે, કીર્તન થશે, આપોઆપ થશે, પ્રગટ થશે. અને એ કીર્તનની સાથે સાથે તમારું મનનની પ્રક્રિયા શરૂ થશે. મનન મનન એને કહેવાય કે જેના દ્વારા મન બુદ્ધિ સ્થિર થઈ ગયા છે, એનું સતત સ્મરણ. ગોપીઓ દહીં દૂધ વેચવા જાય, ગોપીઓ દહીં દૂધ વેચવા જાય અને કોઈ દહીં લો દહીં લો કે દૂધ લો એમ બોલવું પડે, અને કહેવું જોઈએ, પણ એની જગ્યાએ એમ કહે કે કોઈ માધવ લો, કોઈ માધવ લો, કહેવું જોઈએ કે દહીં લો, એની જગ્યાએ કહે કોઈ માધવ લો, કોઈ માધવ. કારણ કે એનું મનન એવું હોય, એનું ચિંતન એવું હોય કે એના મનમાં મગજમાં જ માધવ માધવ જ ચાલતું હોય. આપણે બોલવા જઈએ કંઈક અને બોલા જાય ભગવાનનું નામ, તો સમજવું કે આપણું મનન પાક્કું થઈ ગયું છે. આપણા મનમાં ઈશ્વર પાક્કે પાયે દ્રઢ થઈ ગયા છે.